હિન્દુ નેતાઓને ધમકી આપવાના ચકચારિત પ્રકરણમાં મૌલવી સાથે સંપર્કમાં રહેલા બિકાનેરનો અશોક સુથાર ઘરમાં હિન્દુ બનીને રહેતો અને પાકિસ્તાનની યુવતીઓ સાથે સોશિયલ મીડિયામાં વાત કરતો ત્યારે અબુબકર બની જતો હતો.
દેશભરના હિન્દુ નેતાને ટાર્ગેટ બનાવીને કટ્ટરપંથી મૌલાના પોતાના સાગરીતો ઊભા કરવા તેનું બ્રેઇનવોશ કરતો હતો. રાજસ્થાનના અશોકના કેસમાં પણ આવો જ ખુલાસો થયો છે. ત્યારે અશોક સુથારે ધર્મ પરિવર્તન કર્યું હોવાની વાતની પરિવારજનોને ખબર પણ ન હતી. વધુમાં આરોપી ઇકરા રિયાઝ, રમોના ડિઝાઇનર, અલીના ટીચર, હાર્દ આયસા ટીચર, અદીના ઇકબાલ, તાહિરા ખાનુમ, માહી, હનિયા, યમીમા, મંતસા, ફરહીન સહિત 10 પાકિસ્તાની યુવતીના સંપર્કમાં હતો. મોહમ્મદ અલીના નેપાળની બે બેંકોમાં ખાતામાં પાકિસ્તાનના આઈએસઆઈ એજન્ટ સરફરાઝ ડોગરે લાખોની રકમ મોકલી હોવાની આશંકા છે. નેપાળ ખાતે રહેતા આરોપી મોહમ્મદ અલીના નેપાળની બે બેંકોમાં ખાતા છે. બંને બેંકો ખાતામાં મોહમ્મદ અલીને પાકિસ્તાનના આઈએસઆઈના એજન્ટ ડોગરે લાખોની રકમ મોકલી હોવાની આશંકા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેપાળની બેંકોમાંથી ડિટેલ્સ લેવા માટેની પ્રોસેસ કરી છે. અગાઉ રાજસ્થાનના ઉદયપુરમાં ટેલર કનૈયાલાલની હત્યાને લઈ રાજસ્થાન પોલીસે અશોક સુથારની રાજસ્થાનમાં આખો દિવસ પૂછપરછ કરી હતી. સાથે જ મળતી માહિતી અનુસાર અશોક ઘરમાં હિન્દુ બનીને જ રહેતો હતો અને એને ધર્મ પરિવર્તન કર્યું છે એની જાણ ઘરમાં કોઈને પણ થવા દીધી ના હતી અને જ્યારે તે પાકિસ્તાની મહિલાઓ સાથે વાત કરતો ત્યારે અબુબકર બની જતો હતો. મૌલાના દ્વારા અશોક ઉર્ફે અબુબકરને 1 કરોડની સોપારી આપી હોવાની માહિતી પણ ક્રાઇમ બ્રાન્ચને મળી છે અને કોઈને પણ શંકા ના જાય એ માટે કામ કરવા હિન્દુ મૂળના અને બ્રેનવોશ કરીને મુસ્લિમ બનાવેલા લોકોનો ઉપયોગ કરીને હિન્દુના હાથે હિન્દુની હત્યા કરાવવાનો કારસો ઘડી કાઢવામાં આવ્યો હોવાના એંગલ પણ નીકળી રહ્યા છે. આ સમગ્ર મામલે હની ટ્રેપનો એંગલ પણ નીકળી રહ્યો છે, જેમાં પાકિસ્તાનમાં રહેતી યુવતીઓ દ્વારા હિન્દુ યુવાનોને પહેલા હની ટ્રેપમાં ફસાવી, પછી મૌલાના દ્વારા બ્રેનવોશ કરીને મુસ્લિમ બનાવી અને બાદમાં સમગ્ર પ્લાન પાર પાડવાની તૈયાર કરાઈ હોવાની માહિતી હાલ તપાસ એજન્સી ચેક કરી રહી છે.